જહો મારો ભેરવ જહો.
એ દાદા તમે જંગલના રાજા રે,
જહો રાજા જહો.
એ ભેરવા રે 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 રે. તને ગાડી ગાડી તને જાણ્યું વાલી લાગે.
હા મારા ભેરવ ને હા.
એ દાદા તને ગાડી ગાડી તને જાણ્યું વાલી લાગે રે, લાગે રે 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 લાગે. એ તમે લડતા લડતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. એ દાદા જંગલના રાજા ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
આવ મારા ભેરવ આવી જા, આવી જા.
તમે ભડકા કરતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
જહો મારો ભેરવ જહો. આવ ભેરવ આવ.
એવા જંગલના તમે રાજા ભેરવજી, રાજા મારા બાળા રાજા. એ દાદા ભડકા કરાતા આવો ભેરવ મારા દુલા રાજા, મારા બાળા રાજા.
જહો મારો ભેરવ જહો.
એ તમે બાળીનાથના શિષ્ય ભેરવજી, બાળા રાજા, મારા બાળા રાજા.
જહો મારો ભેરવ જહો.
એ તમે બાળીનાથના શિષ્ય ભેરવજી, બાળા રાજા, મારા બાળા રાજા. તમે ધરતી ધુજાવતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
જહો મારો ભેરવ જહો.
તમે તાકાત કરતા આવો ભેરવજી, બાળા રાજા, મારા બાળા રાજા.
આવી જા ભેરવ, આવી જા. આવ.
તમે તમે ભડકા કરતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. આવો સાવરીઓ મારા સાલાનો આવો સાવરીઓ કાય સાનો
હાલ ભેરવા હાલ.
ભજન માતે જાતા ઘૂઘરા સોબતા સોબતા સાવરીઓ મારા સાનો.
હાલ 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 હાલ. આવ ભેરવા આવ.
લેજો રે લેજો રે મારા ભેરવ દાદા, મારી બઈ રે મારી બઈ રે મારો સાવરીઓ.
આ ભેરવા હાલ. આવી જા આવી જા આવી જા.
ભજન માતે જાતા હાથમાં કરશું સોબતા સોબતા સાવરીઓ મારા સાનો.
આ ભેરવા.
મારી હુંબારે
જો મારો ભેરવો જો.
એ હું મારી હુંબારે મારી હુંબારે મારે આયા મારી
હાલ હાલ હાલ.
એ હું મારી હુંબારે હાલો મારી હુંબારે આવો મારી હુંબા. એ હું મારી હુંબારે હાલો મારી હુંબારે રવા મારી હુંબા.
હાલ હાલ હાલ.
એ હું મારી હુંબારે હાલો મારી હુંબારે મારે તો બાજા.
રમી લે મારો ભેરવા રમી લે.
રમવા આવે દાદા રમવા આવે ઓલા ઘટી ઘટી દાળ રમવા આવે.
જો ભેરવા જો.
એ રમવા દેજો એને રમવા દેજો ઓલા ભૂતના દાદાને રમવા દેજો.
વાહ મારા ભેરવા વાહ.
રમવા આવે બાપા રમવા આવે બાપા.
રમવા આવે. હાલો રમવા આવે દાદા રમવા આવે, ઓલી ઘાટી ઘાટી જાળીમાં રમવા આવે. એ તોફાન માને દાદા તોફાન માને, ઓલી ઘાટી ઘાટી જાળીમાં તોફાન માને. એ રમત માને બાપા રમત માને,
જો ભેરવા જો.
એ રમતું માને બાપા રમતું માને, ઓલા ભૂતડા દાદા યાદ રમતું માને.
આ ભેરવા, હા જો મારો ભેરવા જો.
એ તલવારે રમે દાદા તલવારે રમે, મારા ભૂતડા દાદા યાદ તલવારે રમે.
બસ ભેરવા બસ બસ હવે ભેરવા બસ.
ઓલા શરણે નમે બાપા શરણે નમે, ઓલા બાલી રે નાથ ને શરણે નમે.
આવ ભેરવા આવ,
એ શરણે નમે દાદા શરણે નમે, એ શરણે નમે દાદા શરણે નમે, ઓલા બાલી રે નાથ એવા શરણે નમે.
બસ આવી જા આવી જા મારા ભેરવા આવી જા. આવ ભેરવા આવ, આવ ભેરવા આવ.
ગુરુદેવના શરણોમાં મારા પરિણામ.
હા ભેરવા હા. અરે ભેરવા ક્યાં ગયો તો ભેરવા એમ પૂછું ભેરવા.
ગુરુદેવ,
એ
હું શિકારે ગયો હતો.
અરે ભેરવા શિકાર વાતો ગયો તો ભેરવા, પણ તારે નમાજ પઢવાનો ટાઈમ થઈ ગયો, તને ખબર ન પડે ભેરવા.
ગુરુદેવ,
એ
બાર ગામમાંથી પશુ પંખી કે માણા નો રહેવા દો કોઈ દિવસ નહીં.
હા
અને આજ ગુરુદેવ આપણી મઢુલીમાં કોઈ માણસની ગંધ આવે છે.
હા ભેરવા. અરે ભેરવા તે બાર બાર ગામની ભૂમિ ઉપર પશુ પક્ષી કે જેવી જાત નથી રહેવા દીધી, તો આપણી મઢુલી અંદર તને મનુષ્યની વાત ક્યાંથી આવે? હે ભેરવા તો બાર બાર ગામની ભૂમિ ઉપર પશુ પક્ષી કે જેવી જાત રહેવા નથી દેતો ભેરવા, તો તને આપણી મઢુલીમાં મનુષ્યની વાત ક્યાંથી આવે?
અરે ગુરુદેવ, આજ મને કોઈ માણસની ગંધ આવે છે.
શું છે ભેરવા બોલ. અરે ભેરવા તો હું આયા એકલો છું ભેરવા, તો હાલ તું મને ખાઈ જા ભેરવા.
ગુરુદેવ,
શું છે ભેરવા?
તમે મારા ગુરુ છો, હું તમારો શિષ્ય છું.
બરોબર છે.
વીસ વીસ વર્ષ તમારી સેવા કરું છું.
હા ભેરવા,
મને કોઈ દિવસ તમારી ગંધ ન આવે.
તો ભેરવા તો તને મારી વાત વિશ્વાસ આવતો નથી ભેરવા?
નહીં ગુરુદેવ, આજ મને મઢી તપાસવાની આજ્ઞા આપો.
હા. અરે ભેરવા, જો તને આપણી મઢી તપાસવાની આજ્ઞા તો આપું છું ભેરવા, પણ ભેરવા આજ તને તારો ગુરુદેવ લક્ષ્મણ રેખા કરી દેશે ભેરવા.
ગુરુદેવ, આજ મને સોગંદે બાંધો.
એ અરે ભેરવા, સોગંદ દેવા તો પડે આજ તને ભેરવા. લક્ષ્મણ રેખા વટીને ગયો ભેરવા, એટલે આજ તને સોગંદ છે તારા ગુરુદેવના ભેરવા.
ગુરુદેવ, આજ તમે સોગંદ દીધા અને મને લાસાર કરી દીધો.
હા ભેરવા, બરોબર છે ભેરવા, આજ મને તને સોગંદ દેવા પડે છે ભેરવા. તો હાલ ભેરવા, તો તપાસી લે આપણી મઢોલી. હું જોઉં છું કે આજ મારા ભેરવામાં કેટલી તાકાત છે ભેરવા.
આજ ગુરુદેવ, હું તમારું આજ્ઞાનું પાલન કરી.
હા ભેરવા, પણ જોજે ભેરવા, લક્ષ્મણ રેખા વટીને ગયો એટલે સોગંદ છે તને તારા ગુરુદેવના.
જેવી આજ્ઞા ગુરુદેવ.
તો આવતો રે ભેરવા, તો તપાસી લે આપણી મઢોલી.
તો યાદ વાલા લાગે રે મને,
હા મારો ભેરવો, હા
આજ પ્યારા લાગે આવા ભેરવા તારા નામ યમને વાલા લાગે,
તપાસી લે આપણી મઢોલી. હાલ ભેરવા,
એ વાલા લાગે રે મને બહુ પ્યારા લાગે, મારા ભેરવા તારા નામ યમને વાલા લાગે રે,
તપાસી લે આપણી મઢોલી. આવી જા ભેરવા, હાલ આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા.
એ વાલા લાગે રે, લાગે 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 લાગે,
હાલ હાલ
એ મને બહુ વાલા લાગે, મારા પહાડી નાથના નામ યમને વાલા લાગે રે. યા ભેરવર મેરે દાદા ભેરવર મે ભેરવર મેરે દાદા ભેરવર મે ઘટી ઘટી જાય માં ભેરવર મે મે મે. અલો લોબાડી કે સરે દાદા લોબાડી કે સરે દાદા લોબાડી કે છે ઘટી ઘટી જાય માં લોબાડી કે
જોજે ભેરવા, જોજે બધા.
અલો તાકાત કરે ભેરવ તાકાત કરે ભેરવ તાકાત કરે ઘટી ઘટી જાય માં તાકાત કરે. યા
જોજે ભેરવા, જોજે, આજ તારા ગુરુનું પાલન
અરે બાળક, તો કોણ છો? તારા ગુરુદેવ કોણ છે?
અરે ભેરવા, આજ હું રામદેવ છું અને મારા ગુરુ બારીનાથ છે.
અરે બાળક, તો તો આપણે ગુરુભાઈ થયા, મને મારે શા માટે?
અરે ભેરવા, આજ હું તને મારતો નથી, સામેની ગુફામાં ભંડારું છું તને.
અરે બાળક, સામેની ગુફામાં ભંડાર, માથે સિતરમણની શિલામક, તમારા અરડા મોટા પેટનો.
અરે ભેરવા, આજે ભાદરવી દસમનો મેળો ભરાય તેનો પ્રસાદ તને મળશે. ભાદરવી અગિયારસનો મેળો ભરાય તેનો પ્રસાદ મને મને મળશે. અરે ભેરવા, આ મારું સતવચન છે તને.
તો દે મને વસન હતો.
અરે ભેરવા, આજ મારો હાથ હાથ વચન દઉં છું તને.
આઠે અમારા રામદેવરા મંડળને હવે પૂર્ણ વિરામ આપી પણ.